ઉદ્યોગકારો માટે ખેડૂતો અને ખેતીને બરબાદ કરો, આજ છે આ સરકારનું ઉદ્દેશ્ય. આવું અમે નથી કહેતા, પરંતુ ગીર સોમનાથના ખેડૂતો કહી રહ્યા છે, જેઓ વેરાવળ સુત્રાપાડા કોડીનાર વચ્ચે નવી બનનાર રેલવે લાઇનનો વિરોધ કરી રહ્યા છે. શા માટે? આવો સમજીએ. ગુજરાતમાં ઉદ્યોગકારોની સરકાર છે, ખેડૂતોની નહીં. ઉદ્યોગકારો માટે સરકાર ખેડૂતો અને ખેતીને પણ બરબાદ કરી શકે છે. કયા ઉદ્યોગકારો તમે સમજી ગયા હશો, પરંતુ હાલ મુદ્દો ગીર સોમનાથ જિલ્લાનો છે, જ્યાં ચાર ઉદ્યોગકારોના ફાયદા માટે સરકારે નવી રેલવે લાઇન નાખવાનું પ્લાનિંગ બનાવ્યું છે, જેનો સ્થાનિક ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ એટલા માટે કારણ કે નવી રેલવે લાઇનમાં ખેડૂતોની હજારો વીઘા જમીન તો સંપાદિત થશે જ, સાથે સાથે રેલવે લાઇનના કારણે વરસાદી પાણીનો નિકાલ પણ બંધ થઈ જશે અને દરિયામાં જતું પાણી રોકાવા પર હજારો વીઘા જમીન પાણીમાં ડૂબી જવાનો ખેડૂતોને ડર છે.
આ વસ્તુ જે અમારો વિસ્તાર છે એ ટુકડા ધારા ઉપર છે. બધા જે ભરણ પોષણ છે ખેડૂતોનું, એમાં એના અત્યારે મોસ્ટ ઓફલી બધા અભણ હોય છે. આગળ જે ઘણા લોકોએ વાત કરી છે, બધા કરતા બી હોય છે કે ભાઈ આમાં જે અભણ લોકો બધા ચાલે છે, એમાં આમાં કઈ સ્પેસિફિકેશન, કોઈ વર્તનની કઈ જરૂર નથી હોતી ને બધાનો નિભાવ પોતાનો આમાં જ કરે છે. પણ ચાર કંપની માટે થઈ ને જીએસએલ, સીધી સિમેન્ટ, મોરાસા અને શાપુરજી પાલનજી માટે સરકાર શું કરવા માંગે? ખેડૂતોને મારી ને એક ટ્રેન કાઢે, જે લાઈન કાઢે છે, એના માટે અમે સરકારને આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે શું કામે આ તમે ચાર કંપની માટે થઈને ફળદ્રુપ જમીન છે, 1500 વીઘા જે જમીન છે અને 4,000 થી 5,000 ખેડૂત એવા છે કે જે સીધી લીટીમાં અસરગ્રસ્ત થાય છે અને 1500 ખેડૂત એવા છે જે કે ટુકડા ધારાના હિસાબે ખાતેદાર મટી જાય છે, તો એ લોકોને શું કામે તમે હેરાન કરો છો?
મુખ્ય ચાર ઉદ્યોગકારો માટે આખી રેલવે લાઇન નાખવામાં આવશે. આ ચાર કંપનીના હિત માટે સરકાર ખેડૂતોને પાયમાલ કરવા માંગે છે, ફળદ્રુપ જમીનને બરબાદ કરવા માંગે છે, જેનો સ્થાનિક ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
કઈ રીતના આખી રૂપરેખા નક્કી કરવી એના માટે ખાલી સામાન્યમાં સામાન્ય લોકો ભેગા થવાના હતા, પણ છતાં બી ખેડૂતો 500 હજાર થઈ ગયા છે. અને આની વ્યૂહરચના આખી એવી છે કે કાલેથી હવે કઈ રીતના આ ટ્રેન બાબતે કામ કરવાનું છે. અમારી માંગ તો સાહેબ સીધી અને સ્પષ્ટ લીટીમાં 2018થી છે કે ભાઈ આ લીલી નાગરીને બચાવવાની છે અને સીધી લીટીમાં તમે તાલાળા બાજુ લઈ, વિસાવદર બાજુ લઈ અને પેલા વિસાવદર તાલાળા લઈ અને સીધું જવા દો કોડીનાર. ટ્રેન તો ચાર કંપનીઓ માટે જ લઈ જવાની છે, ફાઇનલ થઈ ગયું. આ રૂટ ઉપર જે નવું આવ્યું એ સારા જાપાની નીચે જ ઉતારે છે, એટલે કોઈ પેસેન્જર ટ્રેન છે નહીં. ચાર કંપનીઓ માટે આ ટ્રેન આવે છે સાહેબ.
અહીં ખેડૂતોની માંગ પણ યોગ્ય છે. પહેલેથી જ કોડીનારને જોડતી એક રેલવે લાઇન તો છે જ, પરંતુ તે ગીરના જંગલમાં થઈને પસાર થાય છે. તેવામાં સીધી રીતે ફાયદો જોતા ઉદ્યોગકારોના ફાયદા માટે સરકાર આ કાવા દાવા રમી રહી છે. ત્યારે જોવાનું એ રહેશે કે ખેડૂતોનું હિત ધ્યાનમાં લેવાય છે કે ફરી સરકાર એકવાર સાબિત કરે છે કે તેમની સરકાર ઉદ્યોગકારોની સરકાર છે, તે જોવું રહ્યું.
આ ભાજપની સરકાર ખેડૂતોની સરકાર હોવાના દાવાઓ કરે છે, પણ હરકતો તો એવી છે કે ઉદ્યોગકારોની સરકાર લાગે, કારણ કે ઉદ્યોગકારોના ફાયદા માટે સરકારે ગીર સોમનાથ જિલ્લામાં એક રેલવે લાઇન હોવા છતાં નવી રેલવે લાઇન નાખવાનું પ્લાનિંગ બનાવી દીધું છે, જેનો સ્થાનિક ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે તેમની જમીન તો સંપાદિત થશે જ, પણ સાથે કેટલીય જમીન પાણીમાં ડૂબી જશે, કારણ કે રેલવે લાઇન બનતા વરસાદી પાણીના નિકાલ માટે જગ્યા જ નહીં રહે. ખેડૂતોનું સરકાર જોશે ક્યારે? હમણાં માવઠાના કારણે કેટલાય ખેડૂતોએ જીવન ટૂંકાવ્યું, એમના પરિવાર સામે જોયું સરકારે? પહેલા જ એક રેલવે લાઈન છે જેને બંધ રાખવામાં આવી છે. જો તે લાઈન શરૂ કરવામાં આવે તો હજારો વીઘા જમીન પણ બરબાદ થતી બચી શકે છે ને? પરંતુ સમજાતું નથી કે વિકાસની વાતો કરતી આ ભાજપની સરકારને માત્ર ઉદ્યોગકારો જ કેમ પસંદ છે? ખેડૂતોની સરકાર હોવાના દાવા ખોખલા હોય તેવો અહીં સ્પષ્ટ થાય છે. નહીતર જૂની રેલવે લાઈનને શરૂ કરવામાં આવી હોત. 2018થી સરકારના નિર્ણયનો વિરોધ કરી રહેલા ખેડૂતો હવે જે હેરાન થઈ ગયા છે, પરેશાન થઈ ગયા છે, લીલોતરીને બચાવી રહ્યા છે, ખૂબ પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ એમના પ્રયાસ સરકાર જોતી જ નથી. પરિણામ શું આવે?